નમસ્કાર દર્શક મિત્રો, માલણ તેરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવા તાલુકાનો kalamahakumbh 2025 કળસારની કાંતાબેન પારેખ વિદ્યાલયમાં રંગારંગ અને શિસ્તબદ્ધ રીતે થયેલ ઉજવણી. તારીખ 30 અને 31 જુલાઈ 2025ના રોજ કળસાર, તાલુકો મહુવા ખાતે આવેલ કાંતાબેન પારેખ વિદ્યાલયના પાવન પ્રાંગણમાં દિવસ વિશેષ મહુવા તાલુકાનો kalamahakumbh 2025ની ભવ્ય અને ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓની સર્જનાત્મક કલાશક્તિને ઉજાગર કરી અને સાંસ્કૃતિક ભાવનાને પ્રોત્સાહન આપવું. આ વિશેષ પ્રસંગે તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, શાળાના મેનેજિંગ ટ્રસ્ટી માનનીય શ્રી પંકજભાઈ રૂપારેલ, પીએમસી મોડેલ સ્કૂલ તલગાજરડાના શ્રી પીબી મકવાણા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી વેલાભાઈ બારૈયા, ગામના સરપંચ શ્રી દિનેશભાઈ બારૈયા તથા અનેક શાળાઓના શિક્ષકગણ અને વિદ્યાર્થીગણની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમના કન્વીનર શ્રી વીટી ડોડિયાના સાનિધ્યમાં રંગારંગ કાર્યક્રમની રંગતનું સંકલન સંચાલન બહુવિધ પ્રતિભા સંપન્ન કલાકાર અને સહ કન્વીનર શ્રી દિનેશરાજ રાવલિયાએ બખૂબી નિભાવી કાર્યક્રમને અવિસ્મરણીય અને યાદગાર બનાવ્યો હતો તથા નિષ્ણાંત નિર્ણાયકશ્રીઓ શ્રી અસીમભાઈ ચૌહાણ, શ્રી ભાવેશભાઈ બાંભણિયા, શ્રી મોહમ્મદ હનીફ શેખ, શ્રી પંકજભાઈ અગ્રાવત, શ્રી હિંમતભાઈ પટેલ, લાલદાસ અગ્રાવત, યોગેશભાઈ ગોસ્વામી, જયભાઈ કુકડિયા, ઘનશ્યામભાઈ ગોહિલ, માવજીભાઈ બાબરિયા, રમેશભાઈ વાઘ, ચિરાગભાઈ ભટ્ટી, શ્રી ફેનિલભાઈ જેઠવા, શ્રી ભરતભાઈ ચૌહાણ વગેરે તમામ સ્પર્ધાઓનું ન્યાયસંગત મૂલ્યાંકન કર્યું. આ કલા મહાકુંભમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા પીડીલાઇટના મુખ્ય સંવાહક શ્રી ડો પી કે શુક્લાજીએ પોતાના ઉદ્બોધનમાં કળાના કર્તવ્યને ઊંચા સ્તરે સ્થાન આપતા વિદ્યાર્થીઓને પ્રેરણા આપી અને નિર્ણાયકશ્રીઓને તેમના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. આ કલા મહાકુંભમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ, ચિત્રકામ, ભરતનૃત્યમ, સમૂહ ગીત, સુગમ સંગીત, તબલા અને હાર્મોનિયમ, લગ્નગીત, રાસ ગરબા, લોકનૃત્ય, જીવન સ્પર્શ, મોનો એક્ટિંગ અભિનય જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી અને વિદ્યાર્થીઓએ તમામ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાની પ્રતિભા રજૂ કરી અને દર્શકોનું મન જીતી લીધું હતું. સમગ્ર શાળા પરિસરની કળાની છાયાથી પ્રકાશિત થયું હતું. આ કાર્યક્રમે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, ભાષણ શૈલી, સર્જનાત્મક અભિવ્યક્તિ અને સાંસ્કૃતિક ઓળખને પ્રોત્સાહન આપવાનું કાર્ય કર્યું હતું. આયોજનને સફળતા આપવા માટે કાંતાબેન પારેખ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રીમતી રેહાનાબેન પંડ્યા અને બળવંતભાઈ પારેખ કુમાર વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી વિકેશ કુમાર પંડ્યા તેમજ સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.